Ahmedabadમાં પટ્ટાવાળાની ફરજ બજાવતા બહેનની દીકરીનું ઝળહળતું પરિણામ આવ્યું છે. સુરેખાબેન બારૈયાની દીકરી ધ્વનિએ એ વન ગ્રેડ મેળવ્યો. ધ્વનિ અથાગ પરિશ્રમથી ચોરાણું ટકા મેળવ્યા છે. ધ્વનિને ભવિષ્યમાં ડોક્ટર બનવાની ઈચ્છા છે.
અમદાવાદની ધ્વનિ બારિયા કે જેનો એ વન ગ્રેડ આવ્યો છે અને ખાસ ખૂબ વિપરીત પરિસ્થિતિ વચ્ચે તેણે આ રિઝલ્ટ મેળવ્યું છે. તેના માતા એચબી કાપડિયા સ્કૂલમાં પ્યુન તરીકેની ફરજ નિભાવે છે અને આર્થિક સ્થિતિ સદ્ધર કરવા માટે, પોતાના માતા પિતાના જે તમામ સપનાઓ છે એ પૂરા કરવા માટે ધ્વનિએ ખૂબ પરિશ્રમ કર્યું અને તેના રિઝલ્ટ ખૂબ સારા આવ્યા છે. એમની સાથે વાતચીત કરીશું અને પૂછીશું. ધ્વનિ, ખૂબ ખૂબ અભિનંદન. અને શું રિઝલ્ટ આવ્યું, કેટલા ટકા આવ્યા?
ચોરાણું પોઈન્ટ છાસઠ ટકા આવ્યા છે અને મેં ખૂબ મહેનત કરી હતી. અમારા સર જે મિલન સર છે, અમારા બધા બધા પ્રિન્સિપલ પ્રિન્સિપલ મેડમ જે રૂપલ મેમ છે, એમને બી ખૂબ મહેનત કરી છે અમારા પાછળ, એટલે જ આજે આવું સારું પરિણામ આવી શક્યું છે. અને હું એમનો ખૂબ આભાર માનીશ કે તેઓએ મહેનત કરી છે અને મેં પણ ખૂબ મહેનત કરી છે. મારા મમ્મીએ, મારા પપ્પાએ પણ ખૂબ મહેનત કરીને મને ભણાવી છે, એમને ખૂબ પરિશ્રમ કર્યો છે, એટલે એમને હું ખૂબ ખૂબ અભિનંદન અભિનંદન કહું છું. Thank you.
ધ્વનિ, તમે જ્યાં ભણો છો તે જ જગ્યાએ તમારા મમ્મી પણ કામ કરે છે. શું કામ કરે છે અને શું પરિસ્થિતિ છે ઘરની?
ઘરની પર અમે તો જો કે અમારું કોઈ વધારે એવા નથી અમીર લોકો, અમે ખૂબ નોર્મલ પરિસ્થિતિ છે, એટલા બધા બી અમે એવું નથી, મહિનાની થોડી પ્રકાર પગાર આવે છે, એટલે એવી સ્થિતિ વચ્ચે હું ભણું છું અને થોડું મીડિયમ કહેવાય એમ.
બિલકુલ. તમારા મમ્મી શું કરે છે?
મમ્મી સ્કૂલમાં નોકરી કરે, જોબ કરે છે, સર લોકોને પ્યુનમાં, એટલે સર લોકોને પાણી આપવાનું હોય કે એવું બધું, ટીચરની જોબ નથી કરતી જો કે એવું.
બિલકુલ. હવે સપનું શું?
મારું સપનું નાનપણ છે, નાનપણથી એવું મેં મને એકવાર મેં ટીવીમાં જોયું હતું કે ડૉક્ટર લોકો સર્જરી કરતા હતા, તો મને જોઈને અંદરથી આમ બહુ એક અલગ જ પ્રકારનું કુતૂહલ જાગ્યું, એટલે મને આમ ઈચ્છા થઈ ગઈ કે મારે તો હવે ડૉક્ટર જ બનવું છે, મારે ડૉક્ટર બનીને મારા મમ્મી પપ્પાનું નામ રોશન કરવું છે.
બિલકુલ. ઘણો પરિશ્રમ કરવું પડ્યું હશે. કઈ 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 વસ્તુઓ છે કે જેના ઉપર વધારે ભાર મૂક્યો, કેવી રીતે પ્રિપેરેશન કરી?
હા, એક તો છે કે અઠવાડિયે અઠવાડિયે પેપરો પેપર એક્ઝામ આપવી, અમને સર લખાવતા એટલે અમે રાત્રે હું બે ત્રણ વાગ્યા સુધી જાગી જાગીને વધારે ફોકસ. મારું મેથ્સ કાચું હતું જો કે, એટલે સરે મને કીધું હતું કે તું વધારે મેથ્સ અને ઇંગ્લિશ પર ધ્યાન આપ, તો મેં છે ને ઇંગ્લિશ અને મેથ્સ પર વધારે ધ્યાન આપ્યું. સૌથી હાઈએસ્ટ મારે મેથ્સમાં જ છે, અને જો કે ગુજરાતીમાં મને એવું હતું નહીં કે આવશે, પણ ગુજરાતીમાં ઓછા છે, થોડાક, પણ મેથ્સમાં સૌથી હાઈએસ્ટ છે, જે મને નહોતું લાગતું આવશે એમ.
બિલકુલ, ધ્વનિના જે રિઝલ્ટનું પરિણામ છે એ એની ઝલક તેના જે માતા છે એના એમના મોઢા ઉપર દેખાઈ જાય છે. એમના જે માતા છે એમના મોઢાની સ્મિત આપ જોઈ શકો છો કે ખુશી ખૂબ છે. એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, ખૂબ સરસ એવું રિઝલ્ટ આવ્યું છે, ખુશી આપના ચહેરા પર દેખાય છે, શું કહેશો?
હા મેડમ, હા, મને મારી મહેનતનું પરિણામ સારું લાગ્યું એમ. છોકરી મારી એટલું ભણી, એમાં અમારા સ્કૂલના ટીચરો, સાહેબો, મુક્તક સર, અમારા મેડમ છે ને, એમનો બી બહુ સહકાર છે. એના લીધે મારી છોકરી અહીંયા ભણી શકી એચબી કાપડિયામાં અને આટલું રિઝલ્ટ લાવી શકી મેડમ.
બિલકુલ, એક ફોકસ કરવા માટે ઘરનું વાતાવરણ પણ ખૂબ શાંત રહે ખૂબ જરૂરી છે. કેટલું ક્રેડિટ આપનું એના પાછળનું, કેટલો પરિશ્રમ કરવો પડ્યો?
ઘરમાં હું સવા સાંજ અહીંયા નોકરી કરું તો બી સારી રીતે એકની જાતે એકલી ભણી શકતી હતી એમ, એવી રીતે. હમ.
બિલકુલ, તો ઘણા પરિશ્રમ બાદ અને લાંબા પરિશ્રમ બાદ આજે રિઝલ્ટ છે તે આવ્યું છે અને એમાંથી જ વિપરીત પરિસ્થિતિ વચ્ચે પણ કેટલાક વિદ્યાર્થીઓ છે કે જેઓ ખૂબ સરસ એવું રિઝલ્ટ લઈને આવ્યા છે અને એ જ વિદ્યાર્થીઓમાંથી એક વિદ્યાર્થી એટલે ધ્વનિ બારૈયા. કેમેરામેન તુષાર શાહ સાથે સપના.